ઘરે કે આવતું નહીં બોલ, થાકી ગયો હું તો આપું છું.
આવશે આવશે.
હું આવશે લે, ચાંદ ના બે છે હોય, હવારો ના બે છે.
હવારે બે છીએ પણ આવતી જ છે, પણ બે આવશે ગયા આગળ.
એક એક ગરાક નહીં આવતું, તારો ભાવ છે ગરાક હોય પૈનવાન નહીં તારે?
પૈનવાન તો છે જ ને તમારે.
તાન આ કેવડા મોટા થઈ ગયા જોજે ખાલી. ગરાક આવું તો
હજુ મોટા થવા દે પણ.
અલ્યા વિવાહ ટુકડા લેવાના ખબર કેમ પડતી નહીં?
એ તો ઉપર લઈ લેવાનો આપણે.
કોણ ઉપાડ છે? વગર મેં ઉપાડ દે આપણું.
જે રાખશે એ ઉપર છે.
આ ઘરની જમીન છે.
એટલે ભાવ ચાલુ કરવાનો પછી આપણે.
અલ્યા પણ આ થઈ જાય કમ્પ્લેન પછી હું આ ઉધેમ નહીં એવું આવે કશું ના આવે હાથમાં, ખબર ના પડે.
એ તો વાત સાચી છે.
તાન આ જો પેલી ચરી તું ખેતી કરે કે હું કરું?
તમે કરો છો તો હું તો નહીં કરતો. આપણે તો ફરવાનું બિંદાસ.
તારે ખાલી પૈનવાનું છે એ માટે હું આ વેકવા કાઢે પણ એક એક ઘરા ગાયનો એ જોજે કેટલી ઉધેવ ચરી હે.
ફરવાનું હા, ઉધેવ તો સરી હે.
એટલે ભૂખો ખરા.
રોમજી ઈ જઈએ તો ખબર પડે હું કરે છે, બેહી રહ્યો છે.
આ કા બપોરે જ બેહી રહ્યો હા?
એનો ખરા બપોરે બેહવા વાળો હે માણસ. ઉદાસ છે ને એ.
એ આટલું જ છે કે
દરિયા
પાછળ નહીં દેખાતા.
પાછળ તો જો.
આગળ જઈ તું
રામજી આવો.
હવે આયા ને.
બે તો શું કરવું હોય કે?
ખરા બપોરે.
ઉદાસ છું ભાઈ.
અલે મારા ઘરમાં અવસર આવ્યો ને વેકવા કાઢ્યું છે, પૈસાની સગવડ નહીં. આ છોકરા વિવાહ લઈને બે એવું કરું.
તે વેચાઈ મારીએ યાર.
આ છોકરો તારો હા?
ઓવા મારો જ છે ને તાણ.
આ બધા ચોકા કર્યું હાગું?
આ બાત કર્યું.
કે બાત?
આ બાત દિશા અમુ.
આ બાત લે, આ બાત. દિશા.
એવું હોય એમ?
ઓવા એના જોડી ગયાનું ગામ.
હા, એવું આ તો હારા.
અમા અરુઆ તો હારા મસ્ત નો અરુઆ.
અલે અરુઆ નહીં.
તાન.
અલ્યા
અરુઆ બોલતા નહીં હા તું.
અરુઆ કહેવાય હો, અરુઆ.
અરે રામજી, આ રે એકલે એક જ ખેતર વેકવા ટેબારું નહીં હો પાઉ, બધું ના ગણતા.
બે બે વેચી કાઢો કે આપણે વરઘોડું નહીં કાઢો મારે.
ના લે, ઉછેરવાને, હા.
વાત સાચી હે છોકરાની.
હાથી પર વરઘોડું કાઢવાનું મારે એટલા પૈસા
એને ખબર ના પડે હા કા
તું તો વેચી માર કે લે. ઘરાક શું આપણા પાસે?
અરે કાલે વેચવા કેમ કાઢે છે?
હા.
જો ઉધે ચડી ગયું કશું હાથમાં આવે ના આવું લાકડું. એના કરતી વેચી મારવા હારા આપડે.
એ વેચી જ મારતો હું ને.
પાલટી આપશે પૈસા, તું તાર વેચી માર કે.
છોકરાનું લટક્યું હોય ને દોયડા બોયડા.
પેક.
ઘરાક કોણ છે કે જે હરખો ઘરાક લાવજે.
એ તો અમાર પાસે સી લાવીશું.
તારા કેટલા વેચવી કે છે? આવું તઈ 3000.
3,000માં.
3 લાખ માં લે, હું 3,000 માં.
એટલે તઈ આ તો એટલે 3 રૂપિયા તો એ તો બોલો પાછળ યાર, પાછળ બોલો ખરા.
તો બસ કઈ
3 લાખ માં વેચવાના.
અરે બસ હું આમ.
તા ભસ્યો તો ખરે. આ કેટલું મજબૂત લાકડું જોજે.
તઈ ઓગળ્યો મેકવાની
એ નહીં કહેતો હું.
તાન.
અમે ગ્રાહક લાવીએ છીએ.
હા.
તું હોય તઈ કહેતો બરાબર.
હા.
પણ ગમે તો રાખી દે.
હા, તે વાંધો.
એ તો આગુ પાછું થાય બો.
એ તો 5 રૂપિયા ઓછા કરશું એમાં.
એ નહીં, આપડે થોડા.
એટલે હું થોડા થોડા
એ તો આપણે
અલે અલે ગ્રાહક લઈને આવ્યો ઉતાર.
લેવાના ને. એ તો 500 હજાર હાલ દેવું તમારે જોતા હોય તો એમ કહું.
હા એમ.
5,000 ના ચાલે.
તાન કેટલા? 10?
20,000 લઈએ દલાલી.
અલે રોમજી, તું એ મને
અલે ત્રણમાં હાથમાં જાય નહીં આલું.
એ નહીં આરે ઓને જોઈને મોકો ઉઠાવા કહું.
એ તો મારા ભાઈબંધ હે ને, એટલે લેતા આવું.
એમ નહીં, 10 તને હાલશું, કાળા પોત તું લઈ લે જવું હતો પછી એમ
અલે માર માંદુક લાગે લે, અમે બે ધંધો છે એટલે.
અલે લુગડા બુગડા લઈ આલે, હંકાત લઈ જઈ રોમજી, તને લઈ આલે યાર.
હા મત હવે.
એ મોય પૈસા નહીં વાપરવા દે, હું વાત કરી.
ખબર મારવાલા.
હા બોલ.
અમે જઈએ છીએ. હાલ મારવાલા, અમે જઈએ તાર.
હા, વાંધો નહીં.
હો, તમારો છોકરો તો જબ્બર પડી જાય.
હા, અને ઈવન હંગાત આવજો પા કાળા બે જણ.
હા, ગાતા આવીશું.
લગનમાં લગન એ નહીં લે પેલું તૈયાર રાખજે મારો લે.
લગનમાં તો ટેટા અરે લોસી.
એનું નહીં લે.
હેલા તો મારવાલા.
તાન.
મારા ઓલે.
આ તો ભૂ હોય ને કે ના પાડે.
એ
ભગત છે ને.
આપણો હો.
હાર.
કરી રાખજો, નકર કોઈ નહીં નાચે.
બે બે લાવી દી.
હા.
લેતા આવો હાથ લઈને ઘરે કો.
હાલ મારવાલા.
હા, વેચાઈ મારી હાલત.
ઓનો ફેસલો મેલજો હાલ જ.
હા, ફેસલો.
હાલ મારવાલા.
તારીખ નજીક આવી એ પાહી.
હા હા.
તો કરી દીધું, દલાલી બોલાય.
કરજો કેટલા પણ તૈન ઓગળ્યો કે બધા તૈન ઓગળ્યો મારવાની છે.
અલ્યા 3 લાખ કેવા પડીએ તો.
અને 3,000 કહેવાય ને ત્રણ ઓગળીએ કહેવાય, કેટલી કહેવાય, 3 રૂપિયા કહેવાય.
ત્રણ તો ખાલી ત્રણ કહેવાના એટલે એને રાજી થઈ જાય, ખબર પડી?
હરખી તા કે ઉપર કે 3 લાખ પાછા આમ બતાવે 3 લાખ.
એ પાછળથી ના કીધું.
આ તો 3 રૂપિયા થાય, 3,000 થાય, 30,000 થાય, બધું થાય ત્રણમાં તો.
આમ કોકને કી એટલે 3 લાખ થઈ જાય, ખબર પડી?
બરોબર.
આ તો જૂનવાનું ગયેલો વખતનું.
એમને બધા એ 3 લાખ જ બોલી લેવાના.
અરે બધા બતાવી દઈએ અને ચોફેર બતાવી દઈએ ફરી.
ઓગળી બોગળી નહીં બતાવવાની આપણે.
લેડો રમજી, આપણે પેલા ભેમજીને કહી દઈએ ઘરાકી.
એ તો આ હોય ચોક જ હશે, ભેગા થશે આટલામાં.
એ બોર ઉપર જ બે આવ્યો છે.
હા, તો એવું જ હશે.
તું અડધા યાર, 20 તમારા, 20 મારા.
એવું જ ના આપણે ખાઈ જાય કે કોક.
દલાલી આપણને મળી રહે ને યાર.
તાર.
એ શું કરો યાર?
હરખું કર કી યાર, ચૂંટી લે. અરે, કોણ આવે છે આ?
સરભાણ રોમજીબા. એ હો પતા.
આ આયા છે કોકનો ડખો લઈને આવ્યા રે.
આવો ડખો લઈને કોક નવું જ લાવી બે જણ.
કોમ કરવા દે નહીં ને કોમ કરશે ને તેમ કરશે ને બધું પૂછ પૂછ કરશે.
ડખા ડખા ડખો નહીં હોતો અમાર તો ડખો હોય લે. શું કરો?
બરાબર એમ કરો હો.
આ જુઓ કે આ રોપ કઢાવો છે.
આ એક સોદો લઈને આવ્યા છીએ.
હનો?
પણ દલાલી થશે.
દલાલ પણ હાનો સોદો હું છે, વસ્તુ એ હું છે?
એક ધણીના છોકરો પહેરાવાનો હોય ને આ મોં સાથમાં ગયો મુર્ગો.
હા. અયરું હા?
તે અમે શું કરી?
ઓહો. અલ્યા
અયરું અને આપણે પેલું લેવાના નહીં અયરું, હા, આખું ખેતર નતું કીધું.
અલ્યા, તમારા તો લેવાના છે એટલે તો કહેવાય છીએ, મને ખબર જ નહીં.
જાતથી શું કરી દે?
પાટીઓ પરાયનું પેલા ઘરમાં નહીં ડાગરો બનાવવાનો. મોટા છે.
મોટા હી યાર.
અલે ના જોવું પડે ભેમજી યાર. તૈન કે તૈન
છેલ્લે
એ તો પણ કરીશું જઈને.
કેટલા વીઘા? કેટલા વીઘા?
છેલ્લા વીઘામાં?
2 વીઘા.
2 વીઘા છે.
હા,
તમે જોયા કમ્પ્લેટ હારા છે આમ?
જઈને આયા મેં.
બોદા બોદા જ નહીં ને?
કશું નકોર જ છે.
કશું નહીં.
હા તો પછી
બરોબર ના આવ્યો હોય. અલ્યા કોઈ ના આવે યાર, તમે બોલ બોલ કરો વચ્ચે યાર.
એટલે જો આ પાવડો બાવડો મેલજો તમે, હેડો.
પાવડો તો ઓયરી મેલદી આપણી, પણ આ વરિયાળીમાં શું કરીશું કે રોપ બોપ કાઢવાનો હતો એ તો જઈએ આપણે ત્યાં પણ તો
હા તે
એ તો કાઢી દેવાનો.
બધે કઢાવતા જ મેળાવો યાર.
બધે તો બે વખત કઢાયો, પણ આ જો કે ધરમ બરો સાત હાથ કરી જાય સમય.
એ તો ખેતર એવું એટલે
આમ તો હારી નહીં વરિયાળી.
વળે હારી હે.
હારી
અલે હેડો એ જતા એ વાતમાં
હા હા,
તૈન પાકો એ તૈન નહીં આલી દેવાનો. વરિયાળી તો લેવાના.
પણ અત્યારે કારભા લાવવા પર એ અત્યારે હાલ કાઢવાના નહીં, પાકથી તાર પાકથી ઓમો તો.
એ તો ઉભો રહે 2 મહિના.
જી બોલો.
જબરજસ્ત હોય.
હા તે હેડો ઓયરી બોયરી પોણી બોણી પીને પછી ને કરી.
હા, રાત કશું કરતા જ ધોકો લઈને પડે.
ના ઈવન હમણાં વચમાં પેલા બાઈક લઈને પડ્યા નતા, એ તારનું પેલું એ થયેલું છે
ઓવે,
એ તો અમે હલકાયો તો મારતા હતા એટલે પરું હો.
એક ના પાડું છું બાઈક લઈ તો એ બાઈક લઈને હેડ્યા જ હોય છે.
ના ના
વાત સાચી હે.
લે પોણી બોણી પીએ ઓયરી મેળો, લેરો
ઓવા લાજો પાણી પી સરસ લાગી.
લાવો તાર.
ઓયરી મેળો પોણી બોણી પીએ હેડો. પીયો પોણી પાજે ઓન. હા જો કે અમાર તો આ પીઓ રમજી. સર તમારા ઓયરીમાં આટલું બધું ભરેલું છે, જોજો અમારે કેટલું મળે ભર્યું છે બધું ભરજે.
ભરજે ભાઈ એક બસ. અને લગન લીધો હોય યાર છોકરાને તે કે વેચી જ મારવું છે.
ના ના
એવું પડશે?
આ હારું કૂવો બુવો એકદમ સાફ કરાવો હો, બધો આરો બધો થઈ ગયો ને બધો તે બધું.
એટલે ઠંડુ નહીં લે.
લાજો બીજું લાજો.
અરે યાર કુવાનું
એવું પડશે?
ઓવા લાવે કે
નહીં, આ તો ઘરધો પર લાય છીએ, કુવાનું નહીં પીતા અમે તો.
એવું
તાન
ઠંડુ હોય તો મજા આવી જાય.
કેટલા હેડીને આયા છીએ?
ઠંડુ નહીં યાર, આવા શિયાળાનું હું ઠંડુ પીવાનું?
કેટલા હેડીને આયા છીએ?
તે પીવો પણ પોણી તો છો ના પાડી આપણે પોણી તો.
અમારો શિયાળો ચોમાવું જે હોય અમારું ઠંડુ જ જુઓ. તઈ નેરું છું
લે હેડો તાર.
આવો આ ભાઈને લેવો કે ચાલશે એને?
લેવો તો લઈ લ્યો, તમારી મરજી, તમારા ભાઈ.
એ બોલ બોલ કરે વચ્ચે.
લે હેલો, લઈ લે. હા લઈ લે હેલો, લઈ લે જોઈએ નકર અમારે કે હું રાખીને આવ્યો તમે કોક પાછો ખોમી કાઢે હમણાં મારી પાસે.
આવ.
પણ કેજો બોલ બોલ કરે ના.
એ તો ના બોલે એમ તો મારા કરતા વધારે ભણેલો ગણેલો હોય એમ તો તાને.
ના હોય. બહુ પણ પેલું હોય છે લઈ ભાઈ.
અરે આ તે જોઈ જ નહીં સેલરી, એ સેલરી છે ઘાસ છે પેલું લાલ.
તારું હોય તોય લાવો આવું યાર બિયારણ.
અરે મેં એક જણા ચોપ્પા લીધું તે ઈકણ ઘાલ્યું છે.
અરે પેલા કુવો પાણી કેવું કાઢે?
પોણી તો જોતા હોય ખરા જેવું હમો અંદર સારું જ છે પોણી.
સારું હે? તો કોઈ નહીં ચાલશે પણ
આ આટલી બધી જમીન પીવા એમને પીધી છે મારી તાને.
એવું હે?
પાતો તો પીવા.
આ બે દાડા મોરી કપા પાયા 2 કલાકમાં તો પી રહ્યું.
વાત સાચી.
આ નહીં દેખાતું.
આવી કુંડેમ નાખી ટોટા લવા કઈ જા જો નહીં.
હા આવી રીતે જ કરીએ. આ બાદ ગાલવું હોય એક પેલી કુંડલીમાં નાખી દે, એક જાય એમ.
આ તમારે તો આ કપા બપા સારું હે.
અરે હોફળો, બીજી વાત છોડો. અહીંયા જુઓ, ખેતર ધણી બે આવું.
અરે એ રહ્યું.
આ જોઈ લ્યો તમે.
હું કહું છું બેમલા વાપરમાં વાત
બોલો બોલો.
કે તાર તો મત બે જાવ પાણીમાં કે ભાઈ 2 લાખ એ હોત નથી.
હું તો દોઢ જ કહું પેલા, એમ સમજો કે દોઢ જ કહું પેલા તો.
હા, આ તને સમજાય પેલા
અને જોઈ લેજો યાર સન વસ્તુ માલ આ તો યાર.
બધા નીચે હું ખબર પડે મારું મોને એવું નહીં, પણ છોકરો પહેરાવા આવ્યો છે ને એટલે ભરાઈ રહ્યો છે.
હોભળ્યો ભેમજી માલ ઓરિજિનલ.
અરે પત્તામાં
પોદળ તો શું કરવાનો? હું આમાં તો થળિયો નહીં જોવાનું.
આ પત્તામાં માલ હોય ને
પોદળ શું કરવું?
એટલે
તમે એક તો યાર
પત્તોમાં શું કરવું?
આ આઈ ગયું આખું.
આ જો માલ છે, આ જો ખરી
હા હવે ચાલશે આયરું. અરે યાર યાર તું કે બોલ બોલ કરશે વચ્ચે.
આ જાડા રહ્યા મોય પાટ્યો પર આ ના યાર મોય જાડા તમે આવો ખરા.
જોવા તો પડે કે આવા તો નહીં ને બધા. આ આવા હોય
ઉધેવાય યાર.
હા એ વાત છે.
એ તો ઉધેવ તો આ ઉધેવ ના કહેવાય રે.
અરે ખેતરમાં તો એવું જ હોય રે.
ખેતરમાં
આપણે મોસમ નહીં એ વાત ને મોટા આમાં ના ભાઈ.
બધા આ સાઈડ ના હોય તો હર
હા એ તો સિદ્ધ નહીં વાત તો શું મય
વચમાં એ પેલા રે ને એવા હોય ને તો પોહે પાસે તમે કીધું ને એ રહ્યું.
એ તો શું મય જાડા આવો ખરા મોય તો આવો હજી મોય તો પે હા નહીં.
અલે ભેમજી અમુક ને પાણી ના મળે ને અમુક ને મળ્યું હોય.
એ
ભાગતા ના લે.
અલે
એટલે આવડા મોટા ભાગતા શું આવ્યા કે ભાગતા ના
તારું હું લબડો છો પેલા ડાયરેક્ટ.
અલે એ અમે છીએ લે, આ નહીં ના આયા લે.
અલે આ તો રોમજી કારો બે આલે ગયા ગાય.
અલે આ તો ઘરાક લઈને આયા યાર. હું અમને તો આવું કીધું ઈવન કરો ઓહન.
હા
આવડા મોટા આવ્યું આ કોઈ ભાગી નાખતું છે?
તાન
અલે પેલો કો ખોટો નતો મેલતો.
અરે આ
આ તો છોકરો એવો છે, પ્રોબ્લેમ ખાઈ તો છોકરો એવો છે.
અલે એ તો જોતો તો એમ ભાઈ. અલે બાય નહીં.
આ એનું આ
ઓ
એને જ પૈનાવા માટે કર્યું છે ખેલ બધો.
પૈણા માટે તો વેકવા કાઢે.
આમાં શું વાત કરું?
હું કર્યું છે કે?
હું ખોંજી.
અરે અરે ઓના છે?
ઓના જ ચિંતા.
મારું છે લે છે તે.
અરે ઓનાથી તો મોરી અમે આવી ગયેલા છીએ.
એવું હે?
જેના હતા ને અહીડું આ તારના અમે આવ્યા હતા તે મોરી તો ઓને 3 લાખ રૂપિયા કીધા છે ઓને અમોને, જેના હતા તોય.
એવું હે?
અને હું તો મોટા ત્યાં કેટલા કહેવાય રહ્યું? અને તમે બે ના કહેવો, બેન તો યાર જેના હતા તોય
જોઈએ.
આટલો બધો તો હેવી માલ લે.
3 લાખ કહેતો હતો મને.
એમ નહીં, વાત તો કરી જોઈએ.
કોને ગયો કે
હું કે નકર પાછા પછી બોલાવીએ.
અહેરે લે.
મોને એવો તો નહીં પાછો આમ જલસ આમ કેવું હર કરે છે. એ ભાઈ નાખ્યા, ભાઈ નાખ્યા કરી જાય.
અલ્યા ઓમાં કે લે તું.
અલે આમાં જાય માલ તો જો ઈ તો આ બધા ગુજર્યા છો.
અરે
એ તો એક વસ્તુ જોઈ એટલે
આવા આયરું હોય ને
અલા પુંજરા,
આઈ ગયું.
નકમ પડે આ યાર.
બોલે.
ઓય.
આ બતાવજે તો આ આવા આયરું તો આ આવું કરવાના, અમારે કશા કોમમાં ના આવે ભાઈ.
અમુક તો આવા હારી ગયેલા આવતો એ
આપણે હારે હારું આવા તો ના ચાલે પછી હાર્યા તો આ હુકાઈ ગયું અંદર તો માલ તો અંદર.
હા, ના ચાલે, ના કોમ પડે. વચ્ચે વચ્ચે મોટા એના પેલા શેવાળો તો
હારે નહીં લે.
તારું
ને ને નહીં.
હાર્યો હોય તો લીલો હોય તને ખબર નહીં પડતી.
એમ કરજે તું અમથેનો મોટો મારતા આવજે, જોતા આવજે જેના હોય
જા જોતા એકે હાર્યો નહીં જા.
એ વાત ખાવા પડશે.
એ તો એ મારા કરતી હોશિયાર છે. લેબરાનું અમારે વેચવા હોય ને તો ઘરા અમારે એને જ મોકલવું પડે.
અને લેવા હોય તો આ બધા ખોચા કાઢશો નહીં યાર. ખોચા કાઢવા લઈને આવ્યો આવું કરે
આ લે
ખોટા નહીં વાત.
તાન.
બસ અમે હમણાં હલાવીએ તો વાય નેકળું તો પાટ્યો પડાવવાનો હું આ તો
મહેમાન અભરો ખોચા નહીં, આ તમારે સત્ય હશે તમે પારો છો.
પણ હરે હારે હર્યો નહીં જુઓ ચોકડ હાર્યો તાન.
હર્યાણ હું નહીં કહેતો મહેમાન, હું હર્યાણ નહીં કહેતો, એ હુકાઈ ગયો છે. હવે એનો માલ મારે શું કરવાનો? હુકાઈ ગયેલો તો
આટલે કટિંગ કરી દેવાની એ તો ડેમસા એમ ખબર પડે તમને નહીં પડતી.
અલ્યા પણ એક આરી મફત આલી જો લઈ જો.
પણ એમને એર્યું હુકો નહીં, એર્યું અંદર સુધી ઠેર સુધી હુકું આવે યાર, એર્યું આમ તો બધું યાર.
મફત આલે કે હન.
હા તો એવા બે ત્રણ નંગ હશે વધારે ના આવી દેવું એમાં હું ને ભાઈ
હા તાન.
પેલ બાદ તો ને ને નહીં, આ બાજ મોટા છે.
તાન.
અલે આ જો
શેતર તો
રામજી કાળા તમે ઘણા લાયા પણ લાવી જો ને હો મને કોઈ ખબર પડતી નહીં.
અલ્યા જેના વધારે પાણી માલા રહ્યું મોટું થઈ જાય ના મળે રાગે રાગે મોટું
તાન
લે હેડો બતાવ પેલ
થાય.
કાઢો ના, એ તો જોઈએ.
બાદ ચીરા પાતરા.
બોલો કિંમત હું રાખી દેવાની?
કિંમત જ કયો છે.
કીધી નહીં રામજી તમે વાત તો કરી હતી.
અલ્યા ભેમજી કીધું ના યાર તને.
ભાઈ હકી કરો કે હવે અમે તમે કીધું ઘણા ગાછી લે હકી કરજો.
પણ માલ તમારો છે તો કિંમત પેલી તમારે કરવી પડે.
કાળા 3 લાખ કીધા નહીં હોય.
કહી દે આપું ગરદનીને. લ્યો લ્યો બસ.
તઈ તો યાર ચાલા ચાલી રહ્યા હતા. એમની ના તો પાડી હતી કે તૈનમાં નહીં જાય, શું કરવું પડશે.
હા તે ત્રણમાં એવી તોય નાખે લે એમાં પછી ડાયરેક્ટ 20.
લ્યો.
હું નહીં કહેતો આ નહીં મેલાય ત્રણમાં તો ત્રણ કે હતો ને.
તમારે ચલો સુધી રાખવા કયો ને?
આ તો યાર પેલો કે જેના છે ને બધા મારે ફરીને જોવા પડે. પછી આ બધા આવડા આટલામાં જ દેખાય. પેલી બાજુ આ ભાઈ જોઈને આવ્યો મારો તો કે જેના છે.
એમ નહીં, તમારે રાખવા કેટલા?
આ તો દોઢમાં જ પોહાય યાર.
હા હેડો હું વાત કરું.
હા વાત કરતા હતા યાર, અમે કોઈ હા અમે કોઈ ઊભા છીએ.
ના મોનક ના મોન.
હું લે કે
લે આ
અલે એ!
અલે અરે,
અલે પૈસા નેચું ઉતર કે તું એ ડફના ઓમ.
હાથી પર નહીં જવાનું.
હાથી પર તો બે નેચું ઉતર.
અરે
વાહ.
એટલે પ્રેક્ટિસ કરું હું સીધા ચડવાની.
જો આ એરું હે ને થને નાહી દોઢમાં આલવાનું કે.
હા તે છેલ્લે રોમજીભાઈ બે બે માં ઓછું ના થાય. પાલવા તો રાખો ના કોઈને કા આવું તો આવશે ના હોય.
લે આપણને એ અડધા 20 20 લેવાના.
તાન
પણ લેવા વાળો ધણી ના પાડે છે ને.
એ ધની વાત કરી દો, તમારે જે કરવું હોય. છેલ્લે બે માં હાલવા નહીં, પછી બે માં એક રૂપિયો ઓછો
પછી લઈ
તો બેમાં
નહીં.
હા
તો દાગીના જ થાય, વળગો બળગો તો રહી જાય.
અલે હાથ હાથ ને તારે વર કરું તું એ તો વચ્ચે દેખનું નાખવા આવે.
અરે પોઈન્ટ કરી શકું મને તો
આ છોકરાને બનાવી દો કે ખબર એટલે ફેસલો થઈ જાય.
એટલે તું હમણાં કે તું જા ઘેર
તે
બકાઈને બનાવી દો.
બે.
કીધું હું લે વરઘોડા ખર્ચો હું કાઢી લઉં લે.
એ રોમજીભાઈ એવું તો ના હોય, વરઘોડા ખર્ચો કાઢતું તે હું માલ મારે ઇંદે માલ દેવો વરઘોડા ખર્ચામાં એ
શું કરશો તાર કયો? તમે છોકરો હાના પૈ નાખશો?
લગનની ગાડી આપણે લાવશું.
એ તો હું ગમે તે વાર કરે 2 લાખ હાલવાના, એ પાલવે તો લઈ જાય ઘરાક ના કોઈ નહીં. મારે એવું કરી નહીં રહ્યું.
2 લાખ 2 લાખમાં તો રમજી જવા નહીં પોહાય યાર, પોહાય ના.
2 લાખમાં તો કોઈ ભાઈ તાર નાખવા તૈયાર નહીં,
તમે જ ભરો જો પેલી બાજુ બધા છે ના.
કોઈ નહીં આવે.
ફરીને જોઈ લે બધા, આ તો અમુક જ એવા છે એના.
એ તો જ્યાં ધોકો લઈ
આ મારા ભાઈ જઈને આયા ને
આ ભાઈ ભાડે છે ના
હા તે
અમે પોર રાત
એ ભાઈ થાય.
અરે ની આ હોટો જેવા.
તારા દોઢમાં ત્રણ તોડે હેલો ભાઈ.
લ્યો હવે.
એ નહીં, આ ભરાય મારવા લો એ ભાઈ થાય.
એ કેવી રીતે હિસાબ કર્યો?
એ તો કહું તાન
ત્રણમાં 1.5 લાખ કાઢી નાખ્યા,
એ કેવો હિસાબ કહેવાય?
એ શી ખબર?
અરે આ તો ઘરા વખતની સિસ્ટમ છે એવી ખબર છે પત્તી નહીં રોમજી.
એ કઈ સિસ્ટમ કેવી આવે?
તાન પહેલાની સિસ્ટમ ગયરા વખતની.
તાન
અલે આવા તું કેવું કરું?
એમ નહીં મહેમાન, એક વખત
તાન
તાન.
યાદ છે કે અમે બે વાર મોરી આવ્યા હતા, યાદ છે તમને?
આ તમે ખબર હે. તાન તો જેના હતા અમે બે જણ આયા હતા તે.
હા, મનીલાલ ને બે જણા આવ્યા હતા એ વખતે. આના એ કિંમત તમે કહેતા હતા તઈ
પણ હતા તો આ પાક કેવડો થઈ ગયો રમજી, દેખાત નહીં યાર.
એમ નહીં, પાટને નહીં કેવું, કિંમત એના એ જ છે હજુ.
હા તાકી લે ભેમજી લઈ લે લે.
એ
પેલા મનીલાલ ને બોલાવ ફોન કરી.
અલે મનીલાલ ને ફોન કરજે,
બોલાવ.
મનીલાલને બોલાવો.
ઓલ પડી જાય ફટ લઈ. એટલે પર ફેટલો મેં જોઈએ યાર. તમે તમારા ઘેર ને હું મારા ઘેર કંટાળ્યો બરોબર.
હાલો.
બોલો.
હું કરતા હો
તાન
અલે હા કાકા લે
ઉભો, ફોન ચાલુ મનીલાલનો.
મનીલાલ,
હા બોલો કારબા.
આપણે આવી જજો. પેલા હું કહેવાય લે હાર્યું આયરું આમાં આવી જો.
આયરુઆ
આઈડુઆમાં આવી ગયા.
સ પ્રોગ્રામમાં આવો જલ્દી.
એ હાર આવું હેડો.
હા બસ.
અલે દલાલ લ્યો આ એમ ક્યાં પ્રોગ્રામ ચો વાત કરે એ વળી ખાવાનું એમ જ છે.
અલે આમાં આવું ના રે યાર.
તાન
આ તું આ વાત વાત આ વેચકી છોકરો પૈ નાનો હોય તો
તાન
પણ કીધું તો કયા કે લઈ જો તાન, બીજું તો કહું હું એ ભરાઈ રહ્યો એટલે એવું કરું.
પણ દોડા જ.
પણ દોઢ રોકડા જોઈશે કારા, ચોખ્ખી વાત છે.
હે
હા રોકડા જોઈશે, બાકી નહીં રાખું.
ભાઈ ન ભાઈ નાવાનું હોય.
જમતી તમારે બધું નહીં
તાન એ બંદોબસ્ત કરી લ્યો.
પણ એ તો મેં તમને હાલ હું વાત કરી હતી આવતા દોડ આપણે.
જો સર આવું ના ચાલે યાર.
હા તો મહિનો તાકો પાસ તાર થાય તાર મહિનો તાકો પાસ થાય.
હો અલે મહિના તો મારે તારીખ લીધેલી છોકરા
અલે એને તારીખ આવી યાર નજીક છે, મગજ નહીં કોમ કરતું.
તાન
પણ મારે હમણાં હાલ ખર્ચો ચેટલો થયેલો તમને ખબર છે? વરિયાલીમાં અને બરિયાલીમાં બધો
તું કા લેવા આવ્યો તાન?
ચોક ઉપર કરી દ્યો.
તાન
મારે ઉપાડ કરવાને આવતું જ નહીં યાર.
અમારે તો
પચાઈ ગયા તો જમીન ચોકડ કરવાનું મય આમ કુવા બુવા.
50 50 ઘર આ માલિક હોય તો પેટીમાં એ પાક નહીં જતો હોય? ના લે પેટી વાળો, પેટી વાળો ના લે.
એને પેઢીમાં હું લઉં, મારે ક્રેડિટનું હું પછી
લે લે ક્રેડિટ નું એવું બધું ના હોય ના રૂપિયા નહીં આવો ને.
એવું હું એવો ધંધો કરતો જ નહીં, કોઈના પાસેથી રૂપિયો લેતો નહીં કે પેલું કરતો નહીં. ઉપર એક તાન
ભાઈ ઇજ્જતની માં ફરી જાય વન.
તો લેતો ના તો કઈ લેવા આવ્યો તા ના.
અને
આવી રીતે મેં કીધું કે તમે આવી ગ્રાહક લઈને આવજો.
તાન
એ લે ગામમાં ઇજ્જત છે.
ઇજ્જત હોય ને તો એ મોણે ચાલી દે દોઢ ગણી. આવી રીતે પાછો ના કરે તાર.
હા, દોઢ ના તઈ ના દો.
તમે વાતો કરો, અમે આવીએ બે જણ વાત કરો.
અને તું એ ચો આવું ગ્રાહક લઈને આવ્યો મારા ખેતરમાં?
એને પાટિયા એને બંગલો બનાવવાનો હ પાટિયો ને ઉપર એમ કે બાયનો ને મને કહેજે.
મનીલાલે કેટલા રહ્યા? હજુ આયા નહીં.
2.5 લાખ તો કાળા ગ્રાહક કઈ જીધું, પણ મેં યાર રોમજીને તમારી શરમમાં આલ્યું 1.5 લાખમાં.
અલે એ આપણે બેવન શરમ આલ્યું તું એ હું મોય ખેંચાઈ જોઈ.
આ પૈસા આ ખેંચે નહીં જતો લે વરગા દે કે જાય વથી બોલ્યા આગળ વરગા કી તાજ અને રાખી દે કે તો પૈસા તો લાવશે, પૈસા તો ઘણા હે.
હા તે વારકા પણ 10 દાડા વાયદો હોય, કયા મહિના ના હોય, ખબર છે પટેલની.
15 દાડા બાકી તારીખ ના હાથ દાડા હાલીને.
15 દાડા જ બાકી. અને મને ખબર એ હાથનો ઉતાર છે એ
ઓહો
એ તાર છે.
દેખાતી જ દેખાય છે.
હા
એ હાથનો ઉતાર છે, તું જો તો ખરા એનું શું તું હું દે
શું કરશું કે હરો 1.5 લાખ રોકડા કે હારે તો
એ હાથનો ઉતાર
તે રૂ પડ્યું 4 લાખનું.
તમે ગ્રાહક લઈને આવ્યો.
કે એમ કરો, ભરાઈ દઈએ અને કાનનો જ વાયદો કરી દઈએ અને લાખ હાલ લે, પાછા બાકી મિલ લે.
હા, એવું કરો. પચામ તો 50% ખવડાવવા.
હા, આપણે અમે એ જ કરે, પેલા શેતર લીધું હતું આપણે તે જોયું, થાચી ગયો ઉપર ઉપર એમ કહેતો હતો કે પછી હાલ દો ને પૈસા, હું તો થાચી ગયો કે.
એમ કહેવાનું કે ઉધેવ વધારે આવી. હા, તેમ કરો.
હા, તમારે શું હોય ખબર, પૈસાનું સેટિંગ છે, રૂ પડ્યું છે, પણ આમ ભરાવતું છે ને અમારે ખબર કે દેવ દિવાળી થાય ને એના ચેરી પાછું ભરાવતું. પણ આ ભાઈ કે આપણે રૂ પડ્યું ભરાઈ દો અને આપીએ, એ પાછું કે લાખ હાલ લે અને પચાસ બાકી મેળ લે.
જવાબદારી લેશો વચ્ચે તમે, ચોખ્ખી વાત છે.
આવ આ તે રસ્યું જ ને.
50 નહીં મેલું, ઝઘડો થાય લાખે લઈ લ્યો ને બધા લઈ લ્યો અને માલે પાછો ખેંચાઈ લી.
હા આ તે એ થાય પણ અમારે દલાલી આલવી પડશે.
ખરાબમાં એ ખરાબ છું હું. દલાલી તો હાલી જ દ્યો.
હા
બોલાવો લે, પેલા પેલા ફોન કર્યો, બોલાવો.
બરોબર. એ શિકાર કેટલા રહ્યો મનીલાલે?
તાન એને વચ્ચે રાખો, પૈસા કોમ છે આ તો.
આવતો જશે હવે. બરોબર, એ આવતો જશે હવે.
તાન કાલ ઉઠીને વાલો પડે, મારે કોને પકડવા?
તારા કોઈને નહીં પકડવા.
રોમજીદા જો એક શરત પાછી, આ ઈલુહા લઉં, આ ઈલુહાના આજુબાજુ જેટલો ઝાડ આવશે ને એ લઈ લ્યો એમાં ભેગો,
જારની તો ના હોય લે બોલી, વારમાં એ જાર લઈ લેવાનો કોતરી.
ચીટિંગ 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 કરતા હે તું. તો હાલ દે
હા તો હેડ ને, એમ કહીને તારું પેટ ધરાય તો સારું.
હા હાલ છે.
હેડ લઈ લેજે તું તાર.
બરોબર હે?
એ આયા મનીલાલ.
લેબડાને આપણે શું કરવું, ભરાઈ બરોબર.
આ પેલા કંછનના લાકડા લઈ જજે ને
આયા જો.
આની મીટિંગ કરી છે.
મનલાલ.
આવો મીટિંગ તો જો કે અમાર તો બધા ધંધા જે રહેવું.
આ મને આ
આની મીટિંગ કરી છે.
આ રહ્યા જતા ને.
આપણે ખબર 2 વર્ષ ચેરી આ રહ્યા તો આનો ભાવ કરાવવા હતા, કેટલી કિંમત કીધી હતી?
એટલે આની કિંમત થાય છે એમ?
આની કિંમત થાય છે.
હું રાખી છે.
એના જ કિંમત જે પેલા જેના આવડા આવડા હતા ને, આપણે આ હતા 2 વર્ષ ચેરી આવડા આવડા, એના કિંમત હજુ એ કોઈ.
એવું છે એમ?
બોલો.
3 લાખ કયો હજી?
અલે મનીલાલ દોઢમાં હાલે મોય લાખ હાલવાનું કે એવું કરવાનું કયો?
એ તો પણ મનીલાલ ને ખબર છે પૈસાનો આપણો વ્યવહાર કેવો છે.
વાત સાચી બુધર, પણ એટલા બધા પૈસા ના હોય યાર.
અલે મેં તો 3 લાખ કીધા હતા પણ પાછા પડ્યા માણસો. અઢીમ તો માગી ગયા, પણ આ તો આવવાના શરમ માલે રોમજી ઓને.
આ તું કિંમત ચાલી રહ્યો છે, આ ઉધેવ ખાય છે, ઉધેવ જો.
હા, જો.
ખબર તો પડતી નહીં.
ઉધેવ ખાય છે પણ એ તો મેં વેકવા કાઢે મોતા આ બધો માલ બગડી જાય.
માનીલાલ એક ઉઠેમાં હું એક એકમાં હું મફત લઈ જા જા એક આલ્યું.
તાન. આ તો આખું ટ્રેક્ટર ભરીને નીકળશે માલ.
ગોધાર્યું લઈ જા ઘેર જા.
જે નક્કી કર્યું હોય તો ભાઈ બોનું કરો.
અરે બોનું તો આપણે
પાછા બાકી રાખવાનું કોઈ તમે વચ્ચે રહેતા હોય તો કરીએ સોદો.
જો વચમાં તો હું રહું ના નહીં, બોનું 50,000 હાલ હાલવાનું કયો ને.
લાખ હાલવા
અલ્યા લાખ લા મનીલાલ, હાલ લાખ લાવજે લે ભાઈ.
પેલા લાખ
રૂ ભરાઈ લાખ રૂપિયા કાલ 15 મોકલાઈ.
મોકલાઈ દઈએ.
અને માલ પૈસા લેવા આવવાના.
માલ તો હવારોથી ચાલુ થઈ જાય કટિંગ કરવાનો.
મંજૂર જાય?
મજૂર પૈસાની જવાબદારી લેતા હોય તો જ
પૈસા દાદા લીધી ને.
જવાબદારી જવાબદારી મારી બરોબર.
હું ના હોય વચ્ચે,
પૈસા
50,000 હાલ દેવા પછી.
પેલા લાખ રૂપિયા હાલશી.
લાખ તો હાલશે પણ 50 બોલી તમાર ચોખ્ખી વાત છે.
50ની બોલી મારી જવાબદારી મારી બરોબર.
અરે મનીલાલ ક્રેડિટ નહીં, આપણે પેલી જમીન તમે રાખેલી હતી. વિચાર કરો કેટલા આપણે ભરી યાર.
હા, ક્રેડિટ છે યાર, એ તો ઉધરનું ચો ખબર છે યાર, આપણે એવું વ્યવહાર કરીએ.
અલ્યા 50 વીઘાને કો 100 વીઘાનો માલિક હોય તો દેખાનતી દેખાય મન. પારકી પારું મોણે તરત.
આ જમીન આવી હોય તો આ જમીન એ નહીં.
કાયમથી આવો લુગડો જૂનો નવો પહેરે છે. કોઈ નવો પેન આવે એવા આવે તો?
અલ્યા 50 વીઘાના જાગીરદાર હોય તો દાઢું હોય મુધા જોજે દાઢી કરાવી ના રે.
અરે રોમજીભાઈ ઓને લેતા આવો મારી વાડી એક દાડ ઈકન.
કાંઈ.
તને એકદમ લઈ જઈશું ને તઈને વાડી તો કેવું હોય.
હા તે લઈ જો કે ખબર પડે તો હું પારકી પાડે.
તે પૈસા લેવા આવજો રોમજીભાઈ બે ઈકન.
તાન.
દાઢું તો હાથે કઈ નહીં કરાતા.
કેમ હાથે કરી? એટલે પૈસા વાળો એ કંજૂસો હોય.
કંજૂસ્યો કંજુ નહીં, આમ તો વ્યસન નહીં, રૂપિયો નહીં નીકળતો પાસેથી તો.
ટાઈમ ચો છે?
આવા કોમમાં પૈસા આલી દી.
ટાઈમ જ નહીં ને, અમારે તો પૂછ્યું તો.
એ તો મારવાડી છે, મને તને ખબર છે.
અને આ તો પરાતા ભાગી જાય.
ભાગી ગયો.
બાઈક લઈ પાછા ફેશન આવા ડોહા છે ને તો ફેશનમાં જતા હતા પૂછવાય વન.
અલ્યા તાર તો અમે એવું કા ફેશનમાં હેડાયો.
આ પગ જુદા થઈ ગયા.
ઓને અમારે બહુ હવા દે મારે તો, આ તો બહુ રશિયો બાઈક નો તો.
અરે હેડો વાત પતી જાય કમ્પ્લીટ.
હવ.
તો પછી મને આ બોણું વાલી જોજો, પૈસા લાવી દેજો.
એ નહીં ઓ ભાઈ, પેલા હાથી પર ચડાવવાનું.
હાથી પર જ વરઘોડો કાઢવાનો અંતર.
જોજે ભોય ના પડે.
તો હેલો રમજીભાઈ જઈએ તાર.
હા, જો આપણો હતી.
હવે હેડો.
સાચી વાત છે.
હા હા.
કોક હરીબરી કરશે હાથી પર.
એ હા, પુતળા.
આ પેલા ભાઈને લઈ જજો ધોકાવાળે હાથે.
એ તો હાચવીને જ લઈ જઈશ.
એ તો ભાઈ અમારો.
એ હા. આ હાથે જો ભાઈ પડે ના ભાઈ પડે.
હારું ડોહું વાહ, હું છે
એ ભાઈ છે મોટા.
વાહ, હું છે હારું ડોહું આ.
એવું યાર
આ તો બહુ પેલો એ છે. કંજૂસ છે સાહેબ, રહ્યો કંજૂસ છે ને તમને ક્યાં કઈ રે કંજૂસ છે.
અરે મારા ઈ આવશે તો પેલા હલી જાય એ જોઈને જમીન જ પેલા તો.
હા, હેડો તને હવે. આપણો પાસે આ. હો.
તમ
કરી દઈએ પણ પતાનું.
ચા પોણી કરીને નીકળી તો કી થઈ.
ના ના યાર, મોડું થાય અમારે.
ચા પાણી નહીં પછી આવીશું.
હેડો કી યાર.
પછી કરીએ. આઈએ હજુ આઈએ.
આ કરીએ આવીશું.
મનલાલ તમે તો હેડો.
જોતાય.
બીજી વખત આવીશું કરશું.
હજુ. હો, આવજો.
હા, હેડો તાર.
હા.
જઈ આવો.
આવજો.
આવજો. રોમ રોમ, જય માતાજી.
હવે કાલે લઈ જજો.
હા.
એ હા, આવજો.
કાલે લાખ લઈ જજો.
એ હા.